નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના સિંગણપોર વિસ્તારમાં રહેતા કેવલ દવે દ્વારા સુરતના મોટા વરાછા સનરાઈઝ કોમ્પ્લેક્ષમાં જે કે વિઝા કન્સલ્ટન્સી ચલાવતા જયંતિ ખોખર સામે ઉતરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે. કેવલ દવે પોલીસ સ્ટેશનમાં આપેલી અરજીમાં જણાવ્યું છે કે તેમને જે કે વિઝા કન્સલ્ટન્સીમાંથી રશિયાના સ્ટુડન્ટ વિઝા કરાવ્યા હતા અને અભ્યાસ કરવા માટે તેઓ 14 ફેબ્રુઆરી 2024ના રોજ તેમના મિત્રો સાથે રશિયા ગયા હતા. કેવલ દવે તેના મિત્ર પરદેશી ગોપાલ અને મેહુલ ઝાલાવાડીયા સાથે રશિયા ગયા ત્યારે જાણવા મળ્યું હતું કે તેમના વિઝાની વેલિડિટી 65 દિવસની છે. ત્યારબાદ આ બાબતે તેમણે જે કે કન્સલ્ટન્સીના જયંતિ ખોખરને વાત કરતા વિઝા એક વર્ષના કરાવવાની જવાબદારી જયંતિ ખોખર દ્વારા લેવામાં આવી હતી. જો કે ત્યારબાદ કેવલ દવે અને તેના મિત્રોના વિઝા 21 માર્ચ 2024ના રોજ પૂરા થતાં તેમણે મોસ્કોમાંથી જયંતિ ખોખરને ફોન કર્યો હતો અને ત્યારબાદ જયંતિ ખોખરે રિટર્ન ટિકિટ તમામની કરાવી આપી હતી અને તમામને સુરત આવ્યા બાદ પેમેન્ટ મળી જશે તેવું જણાવ્યું હતું. સુરત આવ્યા બાદ કેવલ દવે અને તેના મિત્રોને જયંતિભાઈ દ્વારા પેમેન્ટ આપવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો. તેથી આ બાબતે જે કે વિઝા કન્સલ્ટન્સીના પ્રોપરાઇટર જયંતિ ખોખર સામે કાર્યવાહીની માગણી સાથે કેવલ દવે અને તેના મિત્રોએ પોલીસ કમિશનરને પણ આ બાબતે રજૂઆત કરી છે.
જી, તમારું નામ?
મારું નામ કેવલ અને મારું રહેણાંક છે સિંગણપોર કતારગામ. તારીખ 14ના રોજ હું મોટા વરાછા જેકે વિઝા કન્સલ્ટન્સી કરીને એક વિઝા કન્સલ્ટન્સી છે, એમનો સંપર્ક કર્યો. મેં ત્યાં જ રશિયા અભ્યાસ કરવા માટેના ત્યાંથી મેં સ્ટુડન્ટ વિઝા અપ્લાય કર્યા, જેમણે મને 65 દિવસના સ્ટુડન્ટ વિઝા આપવા આપ્યા અને 65 દિવસના સ્ટુડન્ટ વિઝા આપ્યા બાદ તે મને ખાતરી આપી હતી કે હું તમને ત્યાં પહોંચ્યા બાદ તમારે કોલેજમાં જવાનું રહેશે, ત્યાં તમારું બાયોમેટ્રિક ને મેડિકલ થશે, ત્યારબાદ તમને એક વર્ષના એટલે કે 365 દિવસના વિઝા એક્સટેન્ડ કરી દેવામાં આવશે. જેમની પૂરેપૂરી રકમ અમે જે કે વિઝા કન્સલ્ટન્સી પ્રોપરાઇટર જયંતિભાઈને ચૂકવેલ છે બેંક એકાઉન્ટ થ્રુ. ત્યાં પહોંચ્યા બાદ 10 દિવસ થયા એટલે અમે અમારા એજન્ટને કોન્ટેક્ટ કર્યો કે ભાઈ, અમારી કોલેજ તમે જવાનું કહેતા હતા, એ કોલેજ ક્યાં છે? કોઈ જવાબ આપ્યો નહીં. પછી બીજા 5 દિવસ ગયા એટલે અમે નક્કી કર્યું, અમે ત્રણ સ્ટુડન્ટે, કે ભાઈ, અમે જાતે કોલેજ ગોતીએ. એટલે કોલેજનું લોકેશન ગોતતા ગોતતા અમે કોલેજે પહોંચ્યા. કોલેજે પહોંચ્યા એટલે અમને એવી જાણ મળી કે ભાઈ, કે અહીંયા તો કોઈ કોલેજ છે જ નહીં અને 10 બાય 10ની ઓફિસ છે અને આ લોકો ખોટા કાવતરા કરી, પૈસા આપી, ખોટા ઇન્વિટેશન લેટર અને ગેરંટી લેટર ઇસ્યુ કરાવે છે. એ શાના માટે? કે ઇમિગ્રેશનની અંદર ઘુસાડવા માટે, ઇમિગ્રેશન ક્રોસ કરાવવા માટે અને ત્યાં રશિયા લેન્ડ કરવા માટે.
આ એક સીધું ફેક કોલ લેટર ને એ બધું એ લોકો ચલાવે છે. અમને જાણ થતાં અમે અમારા કોલેજ અમારા અમને જાણ થતાં અમે અમારા એજન્ટને કોલ કર્યો તો એને એમ કીધું કે આ થોડુંક આર્મીનું ને એનું અત્યારે ચાલે છે, એટલે તમારું આ કોલેજની બીજી કોલેજમાંથી તમારું એક્સિડન્ટ કરાવી દેશું. પણ એ કે તમારી અમે એને કીધું કે ભાઈ, અમારી તારીખ તો કાલે પૂરી થાય છે, એટલે કે 21 તારીખ અમારી છેલ્લી હતી. અમે એને 20 તારીખે કોલ કરીને કીધેલું કે ભાઈ, અમારી તારીખ કાલે પૂરી થાય છે, તો 24 કલાકમાં તમે કેમ કરાવશો? એટલે તેઓએ અમને એમ કીધું કે ભાઈ, તમારે 10 દિવસ હું તમને કહું ત્યાં રહી જવાનું છે, તમે ઇનલીગલ નહીં થાવ એની મારી જવાબદારી. પછી સીધી વાત છે કે 24 કલાક પછી અમે ઇનલીગલ થવાના જ હતા. તારીખ અમારી વિઝાની પૂરી થઈ ગઈ, ઓવરસ્ટે અમને કરવાનું ચોખ્ખું કહેતા હતા. એટલે એનો ઈરાદો સ્પષ્ટ હતો કે ભાઈ, આ લોકોને આર્મીમાં ભરતી કરવાનો ઈરાદો હતો. એટલે તેઓએ અમને લાલચ આપી કે ભાઈ, હું તમને કહું ત્યાં તમારે ફ્લેટમાં રહી જવાનું છે, ત્યાં તમને ખાવા રહેવાની તમામ સગવડ હું મફત કરી દઈશ. પણ અમે એના વાતમાં ન આવ્યા ને અમે એની પર પ્રેશર ક્રિએટ કર્યું કે ભાઈ, તમે અમને અમારો પાસપોર્ટ પરત કરી દો અને અમારી કાલની ટિકિટ કરો. તો એમ કે એ તો હવે જતો રહ્યો છે એમ્બેસીમાં. અને પછી અમે એ લોકોને એમ કીધું કે ભાઈ, તમે અમને પાસપોર્ટ આપો છો કે પછી અહીંયા અમે રશિયામાં ઇન્ડિયન એમ્બેસીનો કોન્ટેક્ટ કરીએ, તમારી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરીએ. અમે એવું પ્રેશર ક્રિએટ કર્યું એટલે અમોને અને અમારા પરિવારને બાંહેધારી આપી કે ભાઈ, હું રિટર્ન ટિકિટ કરાવી દઉં છું ને જે કાંઈ તમારું પેમેન્ટ છે એ હું પરત કરી દઉં છું. પછી અમારી રિટર્ન ટિકિટ થઈ ગઈ ને અમને 21 તારીખે સાંજે 5:45, મોસ્કો સમય સાંજના 5:45 અમને પાસપોર્ટ પરત કર્યા. એ પાસપોર્ટ અમે રિસીવ કરીને તાત્કાલિક એરપોર્ટ ઉપર જતા રહ્યા. એરપોર્ટથી ફ્લાઇટ લઈ અને અમે મુંબઈ એરપોર્ટ ઉપર લેન્ડ થયા અને ત્યાં અમારા સ્વખર્ચે ટિકિટ કરાવી સુરત આવ્યા. સુરત આવ્યા બાદ અમે સીધા ઘરે ન ગયા, પણ પહેલાં સીધા એની ઓફિસ પર ગયા અને ઓફિસ પર એ ભાઈ પ્રોપાઇટર જયંતિભાઈ ખોખર છે એ હાજર નહોતા. તેમને અમે સંપર્ક કર્યો કે ભાઈ, તમે ક્યાં છો? તો તેઓ કીધું કે ભાઈ, હું તો બહાર ફરવા આવેલો છું, હું તમને મંગળવારે મળીશ, ત્યાં સુધી કંઈ થશે નહીં. એટલે અમે એમ કીધું કે ભાઈ, પેમેન્ટનું શું છે, તમે જે અમને બાંહેધારી આપી હતી? કે શેનું પેમેન્ટ, મારે તમને કોઈ પેમેન્ટ દેવાનું નથી ભાઈ. એટલે અમે કીધું કે ભાઈ, કંઈ વાંધો નહીં, તો હવે અમે લીગલ એક્શન લઈશું તમારી વિરુદ્ધ. તો કે લઈ લો, વાંધો નહીં. એટલે અમે 100 નંબર પર પીસીઆરનો સંપર્ક કર્યો. પીસીઆર આવી અને અમોને ઉત્તરાયણ પોલીસ સ્ટેશને લઈ ગઈ. ત્યાં અરજી અમે લખેલી છે. એ અરજીને થઈ ગયા 2 દિવસ. ત્યારબાદ અમે સીપીને પણ અરજી આપેલી છે, તેનો પણ એક દિવસ થવા આવ્યો છે, હજુ સુધી કોઈ એક્શન લેવાનું નથી. એટલે બસ અમારી માંગ એ જ છે કે આ બધા જે ગોરખ ધંધા માણસો કરે છે, જેટલા એજન્ટો, તેના સકંજામાં આપણા કોઈ છોકરા આવે નહીં.
તમારી માંગ શું છે?
તેઓનો કોઈ જે જેન્યુઅન એજન્ટ છે એમની વાત નથી થતી, પણ જે આવા ગોરખ ધંધા કરે છે તેમને રાતોરાત સરકાર દબોચે અને તાળા લગાડે અને અમને અમારું પેમેન્ટ જે કંઈ છે એ પરત કરવા સરકારને નમ્ર વિનંતી છે.